નમસ્કાર ખેડૂત મિત્રો, J.K. ફાર્મરમાં આપણું સ્વાગત છે. મિત્રો, પચીસ દિવસ પછી જ્યારે તરબૂચનું ફ્લાવરિંગ આવતું હોય તે સમયે શું કરવું જેથી તરબૂચ બેસી જાય અને સારી એવી ઉત્પાદન મળતું હોય. મિત્રો, હવે વાત કરવા જઈએ છે તરબૂચમાં પચીસ દિવસ પછી જ્યારે ફ્લાવરિંગ ચાલુ થતું હોય છે ત્યારે નર અને માદા ફૂલનું ક્રોસિંગ કઈ રીતે કરવું કે જેથી તરબૂચની સંખ્યા વધારે બેસતી હોય. મિત્રો, પચીસ દિવસ જ્યારે થાય તો તમારા પચીસ દિવસથી ફર્સ્ટ રાઉન્ડમાં નર ફૂલનું આગમન થતું હોય, જે નર ફૂલ કહેવાય છે, અને એ પછી જ આવતું હોય છે માદા ફૂલ. આ નર માદાનું કોમ્પિટિશન થાય ને તો કોઈ દિવસ તરબૂચ મરતું નથી, અને જો એ કોમ્પિટિશન ના કરવામાં આવે તો તરબૂચ મરી જતું હશે, જેને ક્રોસિંગ કરવામાં આવે છે. તો મિત્રો, આજે હું એક સાદો સેમ્પલ માત્ર પચાસ રૂપિયાના ખર્ચામાં નર માદા ફૂલનું ક્રોસિંગ કઈ રીતે કરવું એ માહિતી આપી દઉં. આ તમે જોઈ શકો છો કે અમારા છત્રીસ દિવસના તરબૂચ થઈ જશે અને ફૂલ સેટિંગ ચાલુ થઈ ગયું છે. અને સેટિંગને વધુ ફૂલ અને ફળ બેહાડવા માટે તમે માત્ર પચાસ રૂપિયાનો ખર્ચો લાગતો હોય છે, જે હું તમને બતાવી રહ્યો છું કે એક કિલો ગોળ લઈ લેવાનો દુકાનમાંથી, જે એક બે લીટર પાણીમાં ઓગાળી નાખવાનો હોય છે. મિત્રો, એ ગોળ ઓગાળ્યા પછી આવી રીતે આ વિડીયોમાં બતાવ્યા પ્રમાણે તમે એક કપડું લઈ લો કે કોઈ બારદોન લઈ લો, જેને કોથરો સાદી ભાષામાં કહેવામાં આવે છે. આ લીધા પછી ગોળની અંદર પલાળીને એક વીઘા દીઠ ઓમ કરવાથી મધમાખીઓનું પ્રમાણ તમારા ખેતરમાં ચોવીસ કલાકની અંદર એન્ટર થશે, જે મધમાખી વધારે આવતી હશે. આ મધમાખીના એટલા ફાયદા છે કે એક મધમાખીનું આવ્યા પછી નર ફૂલથી માદા ફૂલ પર જાય છે અને માદા પરથી નર ફૂલ, જેથી એનું <coughs> પાવડરનું ક્રોસિંગ થઈ જતું હોય છે, જેને આપણે ક્રોસિંગ કહેવામાં આવે છે નર માદા ફૂલનું. તો મિત્રો, આવું કરી અને તમારી તરબૂચની આવક વધારો, બમણી કરો, જેથી કોઈ પણ તરબૂચ તમારું આ ક્રોસિંગ થયા પછી મરે નહીં અને સારી એવી ફાયદો થશે. તો મિત્રો, આ ઉપયોગ જરૂર કરજો. કોઈ પણ સાઈઝની પેસ્ટિસાઇડ કે કોઈ દવાઓ લાવીને ખોટા ખર્ચા ના કરો. માત્ર ચાલીસથી પચાસ રૂપિયાનો એક કિલો ગોળ કે બે કિલો લાવી અને તમારી વાડીમાં એક વીઘા દીઠ ત્રણથી ચાર જગ્યાએ આવી રીતે બતાવ્યા પ્રમાણે તમે કરી દો તો તમારા ખેતરમાં ચોવીસ કલાકમાં મધમાખીનું આગમન થશે અને નર માદા ફૂલનું ક્રોસિંગ કરી અને એક પણ ફૂલ જે તરબૂચનું હોય એ તરબૂચ મરે નહીં અને તમારી વાડીમાં વધુ ઉત્પાદન આવશે. તો આવી અવનવી માહિતી મેળવવા માટે અમારી ચેનલ જોતા રહો. જય માતાજી.